ગાંધીનગરથી કે જ્યાં નિવૃત્ત પેરામિલિટરી ફોર્સના જવાનોએ વિરોધ નોંધાવ્યો છે. સત્યાગ્રહ છાવણી ખાતે નિવૃત્ત પેરામિલિટરી ફોર્સના જવાનો પોતાનો વિરોધ નોંધાવતા જોવા મળ્યા. મિલિટરી ફોર્સના જવાનોના વિવિધ 10 મુદ્દાઓને લઈને અહીં વિરોધ કરવામાં આવી રહ્યો છે. મકાન વેરા માફ નથી કરવામાં આવ્યા, ત્યારે નિવૃત્તિ પછી સરકારી નોકરી નથી મળી રહી, કોઈ શિક્ષણમાં આરક્ષણ નથી મળી રહ્યા, કોઈ પણ પ્રકારની જમીન નથી મળી રહી, કોઈ પણ પ્રકારની છૂટ નથી આપવામાં આવતી, કોઈ નોકરી નથી મળી રહી અને ટેક્સમાં માત્ર 50% માફ નથી કરવામાં આવી રહ્યું. ત્યારે બીએસએફ અને એઆરને મળે તે સિવાય કોઈ પણ અન્ય ફોર્સને આનો લાભ મળતો નથી. ત્યારે મકાન ખરીદીમાં પણ કોઈ લાભ મળતો નથી. નિવૃત્ત આર્મી જવાનો મળતા લાભ પેરામિલિટરી ફોર્સના નિવૃત્ત જવાનોને મળતા નથી, ત્યારે તેઓએ પણ આ પ્રકારે હક મળે તેવી માગ કરી રહ્યા છે.
ગાંધીનગર ખાતે એક્સ આર્મી મેનના આંદોલન બાદ હવે પેરામિલિટરી ફોર્સના નિવૃત્ત કર્મચારીઓ આંદોલન પર ઉતર્યા છે. દીપેશભાઈ અહીંયા આગળ છે, તેમની સાથે વાત કરીશું. દીપેશભાઈ, શું મુખ્યત્વે માંગ છે, શું રજૂઆત છે?
મુખ્ય માંગ સાહેબ શોર્ટ જ છે કે ભાઈ જે સેના આર્મીના જે ગુજરાતમાં જે લાભ મળે છે કે એમના માટે સરકારી નોકરીનો લાભ છે, આ જવાનોનો કોઈ લાભ નથી. હથિયાર ટેકવાનો મુદ્દો જ ખાસ છે કે નવો પરવાનો પણ હથિયાર મળે, તેમજ બાળકોના શિક્ષણમાં ડિફેન્સ કોટો છે, એ રીતે પેરામિલિટરીનો પણ કોટો હોય અને અર્ધ સૈનિક કલ્યાણ બોર્ડ પણ જે સૈનિક કલ્યાણ બોર્ડ છે એ પ્રમાણે અર્ધ સૈનિક કલ્યાણ બોર્ડ પણ, આ બધા મુદ્દાઓ અમારા ખાસ છે. બાકી શોર્ટમાં કહીએ તો સેનાના જવાનો જે નાના મોટા મકાન વેરો માફ છે, એમને ટોલ ટેક્સમાં માફ છે, તમામ મદિરા પણ મળી રહ્યું છે. તો ગુજરાતમાં આમ નાગરિકને પણ મદિરા મળતું હોય તો આપણા જવાનો પણ એ પણ વંચિત છે, એમને પણ સ્વાસ્થ્ય બગડતું હોય છે, તો એમને પણ મળવું જોઈએ. આ નાના નાના મુદ્દાઓ ખાસ મોટા નથી. સરકાર જલ્દીથી એમના ઉપર નિર્ણય લે, જો ના લે તો આવનાર સમયમાં અમારે મજબૂરીમાં ધરણા પ્રદર્શન કરવા પડશે.
ચોક્કસ અહીંયા એક મહિલા પણ છે, તેમની સાથે. બેન, આપનું નામ, પરિચય અને શું મુખ્યત્વે માંગ છે આપની?
હા, જય હિન્દ, જય ભારત. પેરામિલિટરી સંગઠન, મારું નામ હંસાબેન તડવી, મહિલા મહામંત્રી સંગઠનમાં હું છેલ્લા 5 વર્ષથી સેવા આપું છું અને 5 વર્ષથી અમે આ માંગને અમુક જગ્યાએ, ઘણી જગ્યાએ મિટિંગો કરીને સરકારને નિવેદન કર્યું છે, પણ અમારો કોઈ નિવેદનનો એમણે કોઈ નિર્ણય આપ્યો નથી. એના માટે અમારે ધરણા પ્રદર્શન કરવું પડ્યું છે અને આ નિર્ણય જો ચોક્કસ 2 મહિનામાં નહીં આપે તો અમે અનશન અંગિયારી ધરણા પ્રદર્શન કરીશું અને અમારી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અંગારી ખડા પગે ઊભા રહીને અમારી માંગ પૂરી કરાવીને રહીશું. બસ.
અહીંયા આગળ પણ છે, તેમની સાથે વાત કરું. બેન, શું મુખ્યત્વે આપની અહીંયા માંગ છે? આપ અહીંયા આગળ આવ્યો છો, શું માંગ સાથે આવ્યા છો?
બોલો
નહીં.
બોલો બેન, બોલો ને, વાંધો નહીં.
વાંધો ને, બે શબ્દ બોલો.
અમારા 14 મુદ્દાનું જે છે એ નિવારણ.
ચોક્કસથી અહીંયા આગળ છે બીજા જે જવાન છે તેમની સાથે પણ વાત કરીશું. આપ અહીંયા આગળ આવ્યા છો, શું મુખ્યત્વે માંગ છે આપની?
મેન તો મારું કહેવાનો એ મતલબ છે કે 2004 પછી જે જવાનોને પેન્શન નથી. આજે જોવામાં આવે તો 1971માં હોય કે પછી 1962માં હોય, આમાં યુદ્ધમાં પેરામિલિટરી ઘણું બધું યોગદાન આપતું હોય. અને આમ તો જોવા જાવ તો તિબ્બત ચાઇના બોર્ડર ઉપર જ્યાં 40 ફૂટથી વધારે બરફ પડતો હોય ત્યાં પણ અમારા આઈટીબીપીના જવાનો ડ્યુટી કરતા હોય છે. અને સૌથી મોટી વાત કે અમારી આ જે શહીદ પરિવારની બહેનો આવી છે, એમને જે પોતાની પર્સનલ માંગો હોય છે, જે રીતે છોકરાનું એડમિશન, પેન્શન સમસ્યા, કોઈ બી સમસ્યા, એના માટે કોઈ કલ્યાણ બોર્ડ નથી, જેના કારણે અમારા મુખ્યત્વે મુદ્દા છે. અને આરક્ષણનો મુદ્દો તો મેં લઈને અમે બેઠા છીએ કે જેમાં અમારે પેરામિલિટરીને જે અમે સેનાની જેમ ડ્યુટીમાં કોઈ ફરક નથી અને દેશની રક્ષામાં કોઈ ફરક નથી. આમ તો જોવા તો વીઆઈપી સુરક્ષા બધામાં અમે પહેલા ડ્યુટી કરતા જ હોય છે, પણ તેમ છતાં પણ અમાને આર્મી જેવું સન્માન મળતું નથી.
ચોક્કસથી અહીંયા આગળ પેરામિલિટરી ફોર્સના તમામ જે નિવૃત્ત કર્મચારીઓ છે અહીંયા આગળ એકત્રિત થાય છે, તેઓની એક જ માંગ છે કે જે એક્સ આર્મી મેનના જવાનોને લાભ મળે છે, તે લોકોને જે માન સન્માન મળે છે તે પ્રકારનું માન સન્માન જે છે તે પેરામિલિટરી ફોર્સના નિવૃત્ત કર્મચારીઓને મળતું નથી, જેથી સરકાર સમક્ષ જે છે તે આ મામલે રજૂઆત કરવામાં આવશે. સરકાર માંગ નહીં સ્વીકારે તો આગામી 2 મહિના બાદ જે છે તે તમામ નિવૃત્ત પેરામિલિટરી ફોર્સના જવાનો જે છે તે ગાંધીનગર ખાતે જે છે તે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કરશે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, ગાંધીનગર.